ભાઈ, ખાવાનું કીધું?
કશું ખાવા બાવા નહીં.
ચમ આવું?
નહીં ખાવા બાવા હવે કશું.
ચમ?
જા તું તારે જો જવું જતો રહે, જાય બસ. અને લે, આ તારો બસકો લેતો જાતો જ્યું.
ચમ આવું કરો?
આર્યું લે તારું. લે હવે તાર જો જવું જતો રે ઉપર. હવે આવતો ને પાછો. હું કીધું, જા તું તાર જતો રે, તારે જો જવું હોય, જો ખાવા જવું હોય જજે, હવે હોય વટતો ના આવતો પાછો.
એ છોકરા તો હેડ્યા.
મારા ભાઈએ ગાડી મેલ્યો કે જતો રહેવાથી ખાવા બાવા નહીં મળે એમ તો.
ચમ? આયો તો આ ભાઈનું ભેગો થયો તો. કાળુબા,
આવો ગોડાજી, આવો.
ચમ પેલા છોકરાને કાઢી મેલ્યો?
નહીં રાખવો એને, મારો શું કોમ છે? મારા નહીં જોતો એને.
ચમ કોમ તો બાબલો એ કરે જાય છે.
ના ના, મારા ના જુઓ એ.
અલ્યા રાખો છોકરાનો નેહાકા જવા નહીં.
ના ના, મારા જુઓ જ નહીં. ના હો, જો જવું હોય તો મારા ઘેર નહીં રે હમું તો મારા ઘેર જુઓ જ નહીં રે.
અલ્યા રાખો.
ના ના, મારે કોઈ જરૂર જ નહીં ગોડાજી.
એ નહીં ભારે ભાઈ કટકો રોટલો ખા.
તમે જો ને ખોટું ના મારા મુડાને વાપરશો કોઈ એના કરતા તમે નીકળજો પેલા હોયથી. મારે નહીં રાખવો એને.
હા,
જો તમે તાર ઉપડો.
અમારે મારે છોકરાને ખોલવો પડશે. હા, મારો પેલો છોકરો તો દેખાતો નહીં. આ રિક્ષાવાળા ભાઈને પૂછવા છે, ભાઈ કોઈ છોકરું પાડી તમે હોય?
ઓમ જાતે જોયું.
કેટલી વાર થઈ?
હાલ જ 5 મિનિટથી ઓમ થયું.
એવું હોય? હા, તો મને બાદ જવા દે.
હા, હાલ જ.
હા, ગોડાઉન જોવા છું ભાઈ, તો ઓટલો પર પીતો નહીં ગયો. જોવા જવા દે અંદર. હવે અંદર જોવા દે મને ગોડાઉનમાં. ના હોય જોવા દે. પણ હંતાણો જ નહીં ને. એટલે આ ગોડાઉન ગોડાઉન તો દેખાતો નથી. પણ જોઈ છે અરે છોકરો ફળી તો લાવવો પડશે ગમે તે કર્યું. અમુક સર અમુક જોવા દે. અમુક નહીં, પેલું ખુલ્લું રીમો છે. આ ગોડાઉન છે ખુલ્લું, મને જોવા જાય છે. અમુક તો હંતાણો જ નહીં. ના, અમુક નહીં, પેલા ગોડાઉન એ ખુલ્લું, મને એમ જોવા દે. આ જૂતા મારો પેલો છોકરો અમુક નહીં. માં જવું પડશે પેલા ઘરો. એ છોકરા, વાય વાય.
બરો આવું. હા.
પેલા એક છોકરાને પાડ્યો તો ઠેલી હાથમાં હતી.
ના.
તો એ જતા નહીં પાડ્યો?
ઓય, એવા કોક છોકરાને ભાળ્યો તો ખરા.
શી બાદ જતો તો?
આ મકા જતો તો ગોમ બાજુ. પેલા ઘર રહ્યા ને એ મકા.
ઓમ્બા એમાં કા જતો એમ?
ઓવે.
હા, તો તમે સાયકલ અવળા આપજો પાછા.
હા. હારું.
જોડી રાખો ને.
મારે જ પૂરું થતું નહીં, હું તને હું રાખું કે?
હું તમારે બધું કામ કરે, આટલા ભેંસોનું એ કરે ને બધું એ કરે.
તું કોમ કરી આ તું મારો કોમ કરવાળો ઘણો હી, તું જતો રે ભાઈ, મારા તું ના જોવી. હેડ હજી હેડ, આવતો નહીં હોય, બોલીને આવતો નહીં. હેડ પડાવતી મેલી તું હે કર બા. મોટો ભાઈ રાખતો નહીં, હું લે રાખું તને? આવતો નહીં હોય પાછો હવે.
હા, લાલબા ઘર આવ્યું, મને જવા દેજે, મને રાખી તો એકમ.
લે છોકરા તને રોહી લે. બેસ બેસ બેસ.
મારા ભાઈએ મને ગાડી મેલ્યો, ખાવાય ના આલ્યું મને.
તાર ભાઈએ ગાડી ઉપર હું પાણી લાવું બે. પાણી પી, પાણી પી, થાક્યો છું. પાણી પી. તાર ભાઈએ તને ગાડી મેં કે ચમ?
ઓહો, મેં ખાવાનું માગ્યું ને તે મને કાઢી મેલ્યો.
ઓહો હો, એવું કર્યું? લે તો, લે ખાઈ લેજે. કોઈ નહીં જાહેર ખાઈ લે.
પણ ઘેર જવા દે. હોય હોય તો જોઈ આવું જઈ.
એ ખુલ્લું છે, આવો આવો.
ખુલ્લું છે એમ ને? બેઠા છે.
આવો ગોડાબા આવો.
તમારા ભાઈને ભાડે તો તો કન હતો?
ઓવા. એ વાય તો મેં ગાડી મેલ્યો.
ચમ?
હું લે રાખું, મોટો ભાઈ રાખતો નહીં, મારે તો રાખવાના એને.
એ ગાડ્યો ચી બાજુ તાર તમે?
એ તો જો આમ રોતો રોતો.
ત્યાં મારે એને ખોળવા નીકળ્યો.
આ જોતા નહીં હશે એ તો.
ભાઈ દડો કરતા નહીં, મારે એનું કોમ છે.
શું કોણ છે? હા, રોડો જોતા.
એ કે છે બરાબર છે.
મારા વાન ચીડી જવું પડશે. વાન હું કોમ પડ્યું મારે, હું મારે ચેક તો કરવું પડશે, ચીડી જવા દે મને.
સાધુ છોકરા કરે ને સાધુ.
હવ. હા.
આ તો કશું વાંધો નહીં, તારા હોય રે હો, તારા ભાઈએ ગાડી મેચો, તારા હોય ખા પીને મજા કર. પેલા કોમ નહીં કરી તો ચાલશે તો તારો.
મને લાલભાન તો જોવા દે ને, હોય તો લાલભાન ઘેર જવા દે મને. લાલભા સીટ નહીં જોવા દે ઘેર. લાલભા દેખાય છે કે નહીં જોવું?
કોણ છે? ઓહો ગોડાબા, તમે આયા?
વાહ,
કેમ આ બાજુ ભૂલા પડ્યા તમે?
પેલા કાળુબાન ભાઈને ખોળવામાં માર તો પગ રહી ગયા.
તમારું કોમ પડી રહ્યું.
એને બાપડાને કાઢી મેલ્યો હો.
બરોબર.
તે એને ખોળું છું, બાપડું ચો ગાધા વગર નીકળી ગયું.
આ રહ્યું મારા જોડી આવી તું.
એવું હોય
ઓહો, તે ખવડાયું ને બે પેલી બાજુ રહ્યું.
તો રાખજો બાપડા હમણાં હો.
આ ભાઈઓ કેવા પેલા એ તું તે કાઢી મેં હું હા
અત્યારે હું એમ કઉ છું ને, એના હમણાં બાપડાને રાખજો અને ખવડાવજો હો.
ગોડાબા વાત કહું, ઓય આવો આવો પાછા આવો.
બોલો, શું હતું કહો?
કોક કરવું પડશે યાર.
વો કાઢી મેલ્યો ને છોકરા.
એ છોકરાની ભાઈ તમને ખબર હે એક વાતની?
ના.
બાપો એ છોકરા નામે 20 વીઘા જમીન કરી ગયા. કેમ કે આ બચારું ગરીબ હે ને, પેલા બે ગોઠવી ના આવવાના, એના બાપા એના નામે કરીને આલી, એટલે એના બચારા ખાવા પીવા માટે.
તો હા, ઓ તો ઉભા ઉભા, હું વાત કરું, પ્લાન કર. હા, કેટલું કામ કરો લાલભા? હું જઉં, છોકરાને હાચવજો તાણ.
હે.
આમ ખવડાવજો બવડાવજો હો બા, કોઈ તકલીફ ના પડવા દેતા.
હા, એ તો ના કેવું પડે, ના પડે.
જોવું તો લઈ જજો.
જમીન તો બધી બાપાએ એના નામે કરી, હવે અમે શું ખાવું? અમે તો ભૂસે મરશું. અમાર વાત મોટા ભાઈને કરવી જ પડશે, નકર અમે બે તો હાવ કંગાલ થઈ જાવ.